એ મનીષા બેન, એ મનીષા બેન સાંભળતા નથી છે કે નહીં? આય આવો આવો આવો, લે તમે એવા પુષ્પા બેન, આવો આવો. કેમ છે, મજામાં ને? હા, મજામાં છે. કેમ છો તમે, મજામાં છો ને? તી અમને ઓલા છે ને મમતા બેને વાત કરી હતી ને તમારા મકાનની, ઘરની, તી કે કે એને છે ને વેચવા છે. તી કે કે બા કે કે એટલે આપણે જોઈ આવીએ તો ખરી, ઈ પછી નસીબની વાત, બરાબર, લેવાય ન લેવાય. તો બા કે કે હાલ જોઈ આવીએ. તી હું કહું હાલો મનીષા બેનને ખોટી કરવા જાઉં, પણ બા કે હાલ જોઈ આવીએ. હા, જય શ્રી કૃષ્ણ. હા, તી હારું ને આવ્યા જોવા. હા, તી વેસાવતા છે, અમારે છે ને લંડન વયું જવું છે. તી બધો માલ છે ને મેં મારા જેઠાણીને બધું આપી દીધું ને છે ને અમારે પછી હું કહું ત્યાં ખોટું કંઈ લઈ જવાનું કંઈ હોય નહીં, ત્યાં કંઈ નહીં પડ્યું રે રોગો રોગો. તી અમારે ત્યાં જવાનું છે, તો અમારે હું કહું ઘરનું શું કરવું કે તી બસ જો વેચી નાખવું છે. હા, હારું, તી જોઈ લ્યો ને, કંઈ વાંધો નહીં. હા, તી એમાં એવું છે કે ઈ કે કે બા હાલો ને જઈએ જોઈ આવીએ. મેં કીધું હાલ ને, એમાં હું વાંધો કાં કંઈ. તી પછી અમે આવ્યું જોવા આમ કહું. હા, તી તમને ખોટી ત્યાં કર્યા, પણ હું કહું કે હાલને જોઈ આવીએ. હું કહું અમારે તો જો હા ઓયડો ને એવું બધું હવે એમાં જો કા પાડીને કરીએ ને એમાં રૂપિયા ખોટા બધું કરવું, એના કરતાં હું કહું ના લઈ લેવું સારું આપણે. પણ જોવું પડે ને પાછું બધું હવે મોહેમ થાય એ પ્રમાણે પછી બધી ખબર પડે. પણ જોયું હોય તો આપણે ખબર પડી જાય. બા કેદીની વાહે લાગી હતી, હું કે હાલને જોઈ આવીએ, બિસાડીને ઘર જોવાનું મન છે. અમારે ઝીણકો તો જો સિટીમાં રહે, એને તો હારામાં હારું ઘર છે, બંગલો છે, કંઈ વાંધો નથી. પાછી વહુને હમણાં જો સરકારી નોકરી જડી ગઈ, એને એ ઉપાધિ નથી, તે બધું એને તો સારું છે. પણ આને હું કંઈક મોટા થઈ જાય ને મારે તો વાંધો ના આવે. હા, સાચી વાત છે. ના ના, આપણે બે દીકરા સુખી હોય પછી હું જાય. તમારી દીકરી નથી લાગતી? ના, મારી દીકરી ન તો મારા બે દીકરા જ છે. મારા મોટા દીકરાની આ દીકરી છે ને પછી દીકરો છે આને, ને ઓલી મહિના છે, એમ છે અમારે. હવે એને જી દે, હું તો કહું દીકરી દે તો એ વાંધો નહીં. કાં અમારે ક્યાં દીકરીઓ છે અમારે? આમ જો પહેલે ખોર દીકરી જ હતી, પછી દીકરો આવ્યો. કોઈ વાંધો નહીં, હું કહું જી દે ઈ ભગવાન. કાં આપણે ત્યાં આ દીકરી દીકરો હરખું છે ને બધું, હે. હા, એ વાત સાચી છે. હમણાં પોલીસ સ્ટેશન આવ્યું તો ક્યાં આવ્યું હતું? અમે તો પછી આ બધું માલ હારવામાં નહોતા ને તે કઈ ખબર નહીં ક્યાં આવ્યું. યાદ કહેતા હતા કે કોક આવ્યું હોય પોલીસ સ્ટેશન, ખબર નહીં ક્યાં આવ્યું હોય. હા, ઈ ત્યાં અમારે ત્યાં હતું. એ છે ને થોડીક આવ્યા હતા તે અમારે છે ને થોડુંક આ મકાન બાબત જ જો ને અમારે આમ થઈ ગયું હતું. તે પછી વહુ ને બધું અમારે એમાં હતું, તેમાં પછી પાછો ગોટો વળી ગયો, વાંધો ના આવ્યો, થઈ ગયું. ઈ કે કે જમીનમાં ભાગ જોઈએ હવે ઝીણકાને. ઝીણકી વહુ કે કે ના, અમારે ભાગ જોઈએ છે. પછી અમે કીધું જો ત્યાં તમારે હારામાં હારું છે, અમારે આને કોઈ નંબરે તે બિસાડો બધું ખેડીને ખાય ને એમાં એ ભાગ લઈએ તો પછી શું કરે એકલો, હે? એટલે એમાં અમારે થોડાક બાંધણા થઈ ગયા હતા, અમારે ત્યાં જઈવા હતા. ઓહો, એવું છે કા? હા, તી અમારે જો અહીંયા એક રૂમ છે, અહીંથી આવ્યા ઈ ને પછી પાછળ રસોડું આવે ને એની પાસે રૂમ આવે ને ઉપર બે રૂમ છે. છે અસલ અમારે ઘર હો, એવું ને એવું છે સટાકેદાર. તમે જોવો તો હમણાં જ કલર રૂમ કરાવ્યા, જોવો નથી લાગતું તમને?
લાગે તી અસલ લાગે, એટલે જ હું બાને કહેતી હતી કે બા હાલો જોઈ આવીએ એકવાર. વળી હું કહું તાળા દઈને વયા જાહે તો હું કહું સાવી ક્યાં લેવા જાહું, પાછા તમે નીકળી જવાના ને. હું કહું લંડન જાય તી સાવી તો કેને દેતા જાય? એ ના ના, સાવી તમારે જેઠાણી દેતા જાહું તી, ઈ કોઈ આવીએ ઘરાક તો બતાડીએ, કેમ કે વેસી જ નાખું, અમારે રાખવું નથી, પછી પડ્યું પડ્યું છે ને હાવ પડતર થઈ જાય ને કાં કોઈ હમું કરવા આવે, એના કરતાં હું કહું વેસી નાખીએ તો વાંધો ના આવે ને, રૂપિયા આપણે કામ આવી જાય, બરાબર ને? ના ના, હાસી વાત છે. પડ્યું પડ્યું હું આમાં ધૂળ સડે કંઈ, આમાં તો કંઈ કોઈ હમું કરવા આવે નહીં. હાસી વાત છે, એ વેસી નાખો તો એક કામ થઈ જાય ને તમારે કાં. હા એટલે ને. હા તી હાલો જોઈ લઈએ, હાલો. તે લેવાનું પાકું જ છે તમારે? ના ના, હા પાકું નતા તા વહુ કહેતી જોઈ આવીએ. જો આના હહરાને નથી ખબર, મારા દીકરાને નથી ખબર, હા હું આવ્યું તમે ક્યાંય વાત ન કરતા. વળી છે ને આપણે પાડો તા કેવો છે તમને ખબર છે ને, હે? તમે તો સારું આમ સેટારી હતી, વાંધો ના આવે કોઈ. અમાર તને પાસે પાસે રહ્યું ને તે બધાય હાવ ઉપાડો લઈ લ્યો હાવ. જીરીક વાત હોય ને તો આખાઈમાં કહી દે નહીં, તમે જોવો તો. તમારે પણ અમે તો છે ને પહેલેથી જ એટલે જ સેટા મકાન બનાવ્યા, કોઈ પાસે ન કર કંઈ કંઈ ઉપાધિ જ નહીં. આ તો કાનહોરા દઈને ઉપે કે અહીં હું થયું ને હું થયું ને પંચાયત કરવી તો બહુ ગમે માણસને. હવે કે ને કોકને ત્યાં તો બાદના છે ને વિવાહ જેવા લાગે હે, પણ આપણે ખબર હોય મનને. એટલે મને એવું લાગ્યું પૂછ્યું, મને નથી ખબર તમારે આવ્યા, તમને એમ ન થાય કે પૂછે છે મનીષાબેન, પણ મને એવું લાગ્યું તે પૂછ્યું. ના ના, એમાં હું પૂછ્યું તો કંઈ કંઈ થોડું તમને ખબર હતી કે અમારે ત્યાં આવ્યા હતા. તમે સેટા રહ્યો, તમને થોડી ખબર હોય ને, તમે તો ઘરમાં ને ઘરમાં હોય, મેં તો કોઈ દી તમને નથી જોયા. ત્યાં કે બા મનીષાબેન, કોણ મનીષાબેન હાલ મને તો ખબર નથી એનું નામ, હું કહું કોઈ દી જોયા નથી, તે આપણે ખબર ન હોય ને. હારું હા હાલો દેખાડો. પછી છે ને મારે જાવું છે, મારા જેઠાણી ત્યાં જમવાનું છે ને તે જાઉં, તે એક વેલેરી જાઉં તો બિસાડીને હાથ દેવા લાગુ ને. અમારી એવો હોપ છે, બે બેનું જેવું રહીએ. મને કે તમે લંડન વયા જાઓ મને ગમે નહીં, કે આવ તને હું તેડાવી લે. ના ના, એને તેડાવી લે, એ બિસાડા સુખી થાય ને, આપણે તો સુખી થાય જોવાનું હોય બધાય. સાચી વાત છે. તો એક રૂપિયાવાળાને એક ઓલા હોય તો એકનું ધ્યાન ન રાખવું જોઈએ? તમે બધું સારું કરો, ધ્યાન તો રાખવું જ જોઈએ ને. હા એટલે ને. હાલો હાલો બતાવી દઉં. હાલો બા. હા જોતા કેવું અસલ રૂમ ને સા તો જો કલર વાળું કા, હાલ તો જોઈએ, જોવાની મજા આવે કા. મને તો બા એવો અલગ થાય કે આ ઘર લઈ જ લેવું છે. હાય છે. આમાં એવું હે તો લઈ લે, હું ક્યાં આપણે ત્યાં ઓલું છે કા. જ્યોતિબેન, એ જ્યોતિબેન. એટલે સોનલ તું આવી? આવ આવ આવ, કેમ છે, મજામાં ને? અરે મજામાં છું, કેમ છો તમે? કેટલા ટાઈમે મળ્યા આપણે, કેટલા ટાઈમ થઈ ગયો, મારા ભાઈની સગાઈ થઈ તઈ મળ્યા હતા, એ પછી આપણે મળ્યા જ નથી નહીં? હા હો, એ પછી તો મળ્યા જ નથી. આવ આવ, બેસ બેસ. હું મમ્મી ની આવી રોકાવા? હે હા, મમ્મી ની હું કાલ રાતે આવી. હું છે ને ગામડે હતી મારા સસરા ન્યા ને, તો થોડાક દિવસ હમણાં ન્યા હતા, પછી હું અહીંયા આવી તો મેં કીધું હાલો હું જઈ આવું, કહું જ્યોતિબેન પાસે કેમ છે કેમ નહીં, કામ હોય તો મારે આવવું જ પડે, નકર તમને ખબર છે હું આવું નહીં. હું એ જ કહું કે નકર સોનલ આવે નહીં, આ તો કામ અહીં હેદી આવે, નકર આવે નહીં. બે બે.
હમણાં જો હાવ કેવી થઈ ગઈ, હાવ કેવી અસલ હતી, કાં હાવ આવી થઈ ગઈ? હાવ જોતા જોઈ નથી ગમતી એવી થઈ ગઈ તું હાવ સોનલ. અરે હું વાત કરું જ્યોતિબેન, કઈ વાત ન કરાય. મારા સાસરે ગઈ ને હું તો એટલી હેરાન થઈ ગઈ, એટલી હેરાન થઈ ગઈ. અને પાછી હું તમને ખુશખબરી આપું, હું છે ને પ્રેગ્નેન્ટ છું, એટલે થોડુંક એમે ચેન્જીસ આવે ને પાછો આપણામાં, કેમ કે હોર્મોન્સને ચેન્જ થતા હોય, પાછું ગમે ન ગમે ને ક્યારેક એવું થયા રાખે ને તમે જોવો તો. સાચી વાત છે. ક્યાં તાર મમ્મી ના આવ્યા? એ હદ લઈ હોય ને કેવી બેહવાની મજા આવે, એ તો વાતુડા છે, એવી વાતો કરે ને મજા આવી જાય હો. હા, એ ઘરે હતા. મને કીધું જા ને મારે કામ છે. અમે પાછા કાલે ગામડેથી રાતે આવ્યા, મારા કપડાં ને બધાને ધુમાડાય નથી, પાણી ના આવતું હોય ને તો મમ્મી કે તું જા, હું બધાય છે ને તારા કપડાં વપડાં ધોઈ નાખું ને બધું છે ને હવે કે હમું નમું કરી નાખું ઈ કે. હા, તી તું કાંઈ એવી તાર ઘરે ન ગઈ સીધી? હારું હારું, હું તો એમ કહું મહિના છે ને, હારું ભગવાન હારું કાનુડો આપી દે તને, એટલે તારે નિરાત પછી ટેન્શન નહીં. તાર મમ્મી કહેતા હતા હમણાં એક દી નીકળ્યા હતા કે સોનલને નોકરી મળી ગઈ સરકારી. હું કહું હારું લે, તું અહીં હતી તો અહીં જો ને તને તેડવા આવ્યા તાર હહરા, એ મને ખબર છે. પાછી તો આપણે ભેગી જ નથી થયું, તા કામ હગાઈ પછી. હા, એ તો બરાબર. તો એમાં એવું છે કે તો પછી શું કહેવાય, તો તમારે કોઈ કામવાળા ઓલા ખબર ઓલા આવે છે માસી, એ તમારે આવશે કાલે સવારે કે મારે ભેગા કામ કરવા? તો છે ને મારે હું કહું આખું ઘર સાફ કરાવવું, એટલા દિવસ નથી ને તો મારે હું કહું થઈ જાય ને. હવે શું કરવું લ્યો, મારે હું ઘર મારાથી તો થાય નહીં. અને બિચારા મારા મમ્મી કેટલે પોગે, અહીંયા કરે કે ત્યાં કરે કે, એટલે મેં કીધું કાલે <clears throat> છે ને પૂછી આવું, હું કહું તમને ખબર હોય ને તો હું કહું જ્યોતિબેનને. ઈ તો બરાબર, તારી વાત ખબર તો છે એ માસી છે ને, પણ પૈસા બહુ લે, કેમ કે બિસાડાને છે ને હાવ બહુ નબળાઈ છે ને, હાવ ઘરમાં ખાવા કેટલા જણા, તો આ ડોહી કામ કરવા જાય ને બહુ બિસાડી છે ને ઘરમાં બધું કરે ને વા જાય ખેતરે જાય કે આમ આપણે બાર પાસે ગામડા છે ને ત્યાં બિસાડી સવારે જાય બધાયનું કરીને પાછી હાંજે આવે. કોઈ એને તો 2-5 રૂપિયા વધારે દઈ તો આપણે વાંધો ના આવે કાં સોનલ? તી હા, એને હું પૂછી લઈ લે માસીને, કાલ સવારે વહેલું જાઉં કઈ જાઉં તો એ આવીએ બિસાડા, કંઈ ના નહીં પાડે. વહેલું હોય તો સારું, પાછી એને કામ બંધાવ્યા હોય તો એને ન્યાય જવું પડે ને. મેં હમણાં ઠામડા રેખવા એને પાસે શું કરું લે, નથી પુગાતું સોનલ. સાચી વાત છે, ન પહોંચાય. તમારા હાહુ ક્યાં ગયા? મારા હાહુ ગુડાણીમાં ગામડે ગઈ ઝીણકા ન્યા. જવા દે ને, હું કાહો કવરાવી દીધા હમણાં તો માએ કવરાવ્યા હતા ને મને વાત જવા દ્યો, એ હું કવરાવ્યા હતા. અરે મારી તો હું વાત કરું તમને જ્યોતિ બેન, આ તો બેન જેવું છે તે વાત કરું. મારા તો મારા જેઠાણીએ હાલત કરી હતી, મને તેલ ઢોળીને પાડી હતી. અરે માડી, તને તેલ નાખીને પાડી ને તી તાર ઘરવાળાએ કંઈ ન કીધું બુદ્ધિ વગરના એ કે આમ કરાય તમારાથી? અરે માં, આ મહિના નહીં કંઈ થાત તો હું કરત? આ તા તું બસી ગઈ, નકર કંઈ બાકી રીએ નહીં સોનલ. ઈ જ ને, વિચાર કરો તમે, હું કેટલું સહન કરું છું.
ઘરમાં મને તો વિચાર થાય તે તાર હાહુ કંઈ ન બોલી જાડડી. મેં જોઈ તાર હાહુને, એવી છે ને ઈ તાર બાપા હોય માં મેં હગાઈમાં જોઈતી ને તી સટાકેદાર તૈયાર થઈને કા જોતા ઘલટી થઈને આવા વેણીઓ નાખ્યું માથામાં તો જોતો ઈ તા કોઈ ઉપર હાવ એમ કરાય. હા, જો આવું કર્યું, શું કરવું લ્યો. એટલે બધું છે ને પ્રોબ્લેમ છે, એટલે હું મમ્મીની આવી અને હું હાલમાં ઘરે કામ કરાવી આવું ને મમ્મી કહે તું અહીંયા જ રહેજે શ્રીમદ, પછી હાવ ડિલિવરી કરીને પછી જ જાજે, પછી નાનું થઈ જાય પછી તો કામવાળા રાખી લે તો હાલે, પણ અત્યારે તો આપણે બધું ધ્યાન રાખવું પડે ને એમ. ના ના, હાચી વાત છે, હમણાં ધ્યાન જ રાખજે. ગોયરું કામ કામ જિંદગીભર કરવાનું છે, આ પછી કંઈ પાછું ન જડે. આ તો આપણે ભગવાનની દેન હોય થાય, ન કર ક્યાંય ના ન રહી, તને ખબર છે. ના ના, માસી ન હોય તો હું પાકું કોઈ પૂછી લઈ નહીં આવે ને તો કંઈક ના તમે જાજો, હારું માની આવે જ છે. હા, ઉપાધિ ન કરતી તું. હા, એટલે જ ને હું કહું કે હાલ, હું કહું કે જોઈ આવું, હું કહું સારું લે, એ બાને તો તું આવી બે, હું છે ને ઠંડુ બંડુ લઈ આવું, પી લે તું થોડી. હા, મારે કાંઈ પીવું નથી છે ને અત્યારે મને જવા દ્યો, મારે કામ છે ને પછી ઘરનું આને ફોન કરું તો એ પ્રમાણે બધું ખબર પડે ને, બરાબર ને? સાચી વાત છે. એ તમે હમણાં ઓલી હાહુ વહુને જોયું? મનીષા બેનને ત્યાં ગયું મકાન જોવા. તે હું તો કહું તમને ખબર હે મમતા બેનને, તમે એને કીધું તું કે અહીંયા ઘર છે? હા, એ લોકો મેં તો જાજુ ટાઈમ થયો એને કીધું, એ પછી તેને બાથણા થયા ને આ બધું થઈ ગયું થઈ ગયું. અટાણે વાલા ભૂરાભાઈ નામાં બાકી છે ને મકાન જોવા ગયું, એને ખબર છે કે કેમ લેવાય કેમ નહીં. હે, અમે કોયરો કર્યો તો છે ને અમારી ડોક છે ને વાહે વહી ગઈ, એ તમને ખબર આખું? હા, તે હું તો કહું તમને ખબર હે, બે જણીઓ ગયું મનીષા બેન ને, મનીષા બેનનું માથું પકવી દેવાની છે. હવે એવડું ઘરી લઈ હગે, 20-22 લાખનું ઘર છે, કેવું ઘર છે પાછું અસલ કોઈ ન કે ગામડું છે. સોફા ને ઘરમાં જોવો તો બધું એક ધારું કે દઈએ દેવાનું છે કે સોફા તો અમારે અમુક વસ્તુ કે ઓલે ઘેર પડી ને તે નથી જોતી, એમ કરતા હતા. હું તો કહું મમતા બેનને ખબર હે, હું હાલતા જટ જાઉં, હું તો શાક વઘારીને મૂકીને આવી, હું હાલ મને હક નથી હું લે. ના ના, મને કંઈ ખબર નતું, તો ઘરમાં હતી, આમાં જો ને આમાં આમાં અંદર હતી, રાંધતી હતી તમારા જેમ હું. તમે આવ્યા બાઈને રાડ પાડી તેમ લે ને વળી હું કામ છે દોડીને આવ્યા હતી, કે હું થયું વળી? ના ના, અરમાનિયા મકાન જોવા ગયું, જોજે તા અબના ડબ કરીએ, અબના ડબ કરીએ, જોજે તા ખરી તું. એ જ કહું, જોતા ખરી, આને તો હાવ ઉપાડો લીધો નહીં, હાવ હાવ જોતા ખરી. એ નહરાની હું ખબર હોય ને ઘરવાળાને, એ તો મારી પાટવા બેને ત્યાં હું જોવા ગયો, એનામાં ભરાતા નથી, ત્યાં મકાન જોવા ગયું. હા, આપણે જે પ્રમાણે પસેડી હોય ને હોળ તણાય પાને તો ભાહુ ને તો ખબર નહીં કીવાન સસકો હે, ઓલીને કાઢી મૂકી હે, એની હારે હારા હારી રાખી હોત તો કંઈ કરી દેત કંઈક. હે, હજી સંદીપભાઈ કેવા હારા છે, ઓટલે બેહીને રોતા હતા ને તમે જોવો તો આપણો જીવ બળી જાય હો. સાચી વાત છે તમારી, કેવા બે માણો ડાયા છે, કાઢી મૂક્યા હે, હોત કહેવાય, એની માં કહેવાય, એની જેઠાણી કહેવાય, ગાઈઠેકનું રખાય કે હે અમારે જો આ વાંધો ના આવે ઘરમાં, હે કંઈ આજ પૈસા છે કાલ નથી દેવા થાય કે હોય કે આપે હે. તમારી વાત સાચી છે, એને ખબર છે કે પૈસાવાળા છે, કાલ હવા ટેકો દે હે, તો એને ખબર ન પડે કે આને આપણે પૈસા દે હે, આપણે આપણે હારા હારી રાખીએ તો આને બુદ્ધિ નમરે ને, બુદ્ધિ હોય તો થાય ને. તમારી વાત સાચી છે, બુદ્ધિ નમરે ત્યાં તો બધો વાંધો છે, જોજે નકર આમ કંઈ કાઢી મૂકે કોઈ, આ છે બુદ્ધિ વગર કાઢી મૂકે, કાલ હવા ટેકો દે હે.